કોને કયો?
ઓય.
હાઉ તન મન યદિ નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. અને આજે અમે આવી ગયા છીએ વાડીએ. આજે અશ્વિનને કઈ ઘરે કઈ કામ નહોતું એને અશ્વિન?
હા, આજ આપણે શું કરવાની રજા હતી એટલે આજ આપણે વાડીએ વી આવ્યા છે ડુંગળી મોવા કા.
ડુંગળી મળવા એટલે તમે મળો છો?
તો તું મોં છો મારા હાથનું.
હું બધું તમારા હાટું હું જ કરું આવી તે દુની.
તો પછી
એવું ને મેં આપણે આમાંથી રોપમાંથી મોટી મોટી ઊભી રાખી હતી એટલે આપણે ઉદીભાઈ ડુંગળી સાય જ છે જો કા.
એના જ મોવાનું ચાલુ જ છે કા.
હા, એટલે આપણે એકાદ બે ઠેલા થાય એમ છે એટલે ભરી લઈએ આપણે ઠેલા. એક ભર્યો છે અને આપણે આ તો કાલ મળેલી છે બપ્પા એવો.
હમ
અને અત્યારમાં મેં એટલી મળી અને ઓલા છો ને કાલની મળેલી છે ને એને ઉપર લોદર નાખ્યા. હું તમારે જેખા કોક આવે કે ને સોરપટા એ લઈ જાય.
હમ હમ એવું છે એમ ને.
અમારે ડુંગળી મોંઘા ભાવની લઈ ગયા હોય તો 400 રૂપિયા ભાવ છે.
ઓહો
બે ઠેલા જાય તો ક્યાં વાત જાય. તો આપણે જો ડુંગળી મળવાનું શરૂ કરી દીધું છે, હવે થોડીક હશે આ મોળાઈ જાય એટલે આજ તો મારે કરવાનો છે ભારો. આપણે ડુંગળી થોડી કટી એટલે મોળીને પૂરી કરી દીધી છે અને હવે હું એવી છું લાકડા કાઢવા. અને આ તો શું કાલ પમદીનો કોકે ભારો બનાવેલો જ છે, એ તો કઈ ખબર નહીં હવે કોક ભૂતિયા બનાવ્યો હોય કોઈ માણસ બનાવ્યો, આપણે કઈ જોતા નહોતા. અને આપણે શું આ હળવું હળવું લાકડા કાઢવાના છે. અહીંયા આપણે બેઠું છે મોટું જબરું મધ.
ઓહો,
જો કાતક આ જાડી થઈ જાવ અને કાતક મીડિયમ રહું છું. હળવું હળવું લાકડા કાઢવા પડશે અને હું જો મધ મન કાઢી જાય એટલે આપણે થઈ જાવ ડબલ જાડા અને પાડા.
એમાં એમાં એમ નહીં, એમાંય કવડી ગયું હોય તો તને મેં મજા આવી જાય ને. હે, મેં પડી જાય ને.
કોને કયો?
ઓય.
એટલે તમે રાજી થાવ કા?
હા, હું તો બહુ રાજી થાવ કવડી ગયો હોય તો.
મધ ફાળી ગઈ ને તે મને અંદાજે આમ મને એવા વિચાર આવે મારા કાનમાં ગુણ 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 થાય એવું લાગે બસ.
હે,
હા બાપરે, મને તો બીક લાગે છે.
એકેય વાર કવડેલું મત તને કોઈ દી?
નહીં હો, નહીં, મને કોઈ દી કરડ્યું જ ના.
નહીં?
આમ કોકને કરડ્યું હોય ને એક દિવસે ને એક બેન પણ એના ઓઠે કડક્યું છે, આટલો મોટો ઓઠ થયો તો એ ખબર છે.
એમાં એકવાર ટ્રાય તો મારી કેવું થાય, આમ બહુ મજા આવે.
એટલે
હાસું કવડ્યું હોય ને તો આમ આપણે કેટલા ઝાડા થઈ જાય બધા.
તો એક કામ કરો, અહીંયા લાવો, હું ઊભા રહી છું.
લે, શું કરે?
તમે કયો ને એકવાર ટ્રાય મારે એટલે હું આમ શું કરીને તમને આમ અડાડ દઉં.
ના ના, હવે આયુષ્ય હારે છે, ખબર છે ને.
એ તો આમ શું ક્યાં બેઠો જોવે છે આપણને, જોવે છે ને.
હા હા. હમ
હારો તો કન્ટિન્યુ લોગમાં બને રહેજો. આપણે કાઢીશું ધીમે ધીમે લાકડા. આપણે જો ડુંગળી વાગી પછી ખેતર કેવું ખાલી ખાલી લાગે ને આમ સૂનું સૂનું લાગે કા?
બધું હાવ સાફ થઈ ગયું.
સાફ થઈ ગયું નથી ને હાથે હાથે.
તો
તમારે તો આ કારખાને વહી જાવ, બપ્પાએ સારું કર્યું બધું. આપણે જો અહીં ટ્રેક્ટર પડ્યું છે અને બપ્પાની ગયા છે કંજળા, કેદુના કંજળા ગયા નથી એટલે ફઈના ફોન આવતા કે આવો આવો એમ.
હે,
તે બપ્પા ને મમ્મી બે ગયા છે કંજળા આંટો મારવા અને એક રાત રોકાવાય તે.
તો આ બધું સાફ, આ બધું હકાયલું કોઈ ને આ બધું તે કે પપ્પાએ હકાયલું એમ?
મેં નહીં, બપ્પાએ બપ્પાએ બપ્પાએ. હા તો હવે શું કે આ બધું ઓલું કરી નાખ્યું છે, કાંઈક શું કહેવાય ઓલું પાળા બાંધવાનું બાકી છે ને, બાજરી કરવાની છે આપણે.
તો હું બાંધી દઉં છું પાળા.
<laughs>
હાલ આ કરે જો. ધન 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 ધન.
આવડે છે, આવડે છે.
આમ જો ટાયર કેવો ફરે.
હમ.
મને બધું કામ આવડે.
એમ.
હા, આ કાચ છે હો, મસ્ત. આપડી વાડી કેવી હાર લાગે. અને આ રસિકભાઈ ડુંગળી છે ઉપર ઊભી, રસિકભાઈ કરી છે એને મહેનત થી ને આપણે એમાં ગયા જ નથી. મળવા નશે તો હું આવી છું પાછી.
એમ.
હા, અને જો ઓલી વાર છે ને આમાં રસિકભાઈ ડુંગળી હતી ત્યારે આયુષભાઈ તો નહોતો, અને હું અહીં બેઠી બેઠી શેતરને રાખતી હતી ને તે મેં આ બુટી પાડી દીધી હતી. મને કન્યાદાનમાં દીધેલી છે, બુટી પડી ગઈ. મેં તે પછી મમ્મી કે લ્યો દાન દીધેલું પાડી દીધું ઈ કે. પછી અમે બધા કેટલાય દાડિયા હતા, ટેમ્પો ઉતારેલો હતો, પછી બધાય બસારે ગોતાઈ તે સડી ગઈ.
એમાંય ન જડી હોત ને તો તેથી તારો હું વારો પાડી જ દેવાનો હતો. ફાઇનલ વાત હતી.
હે?
હવ.
તે તમે થોડી દીધેલી છે, મારા પપ્પાની કાંઈ ન કે તમે મને થોડું કઈ કહી શકો.
કઈ દેખું ને કઈ મફતમાં દીધી?
મને કઈ કહેતા ને કે તમને અગરબત્તી કરી દે જીવતા.
લગન એમ નહીં, લગન પેલા તને કેમ ન દીધી, હવે કેમ દીધી કે તો?
લગન પેલા લગનમાં દીધેલી છે મને.
આ તો લગનમાં જ દીધી ને, એમાં મારો ભાગ લાગે.
હા, મને બહુ કઈ કહેતા નહીં ને કે તમને જીવતા અગરબત્તી કરી નાખીશ.
હું હે?
<laughs> હા,
જીવતા અગરબત્તી, જીવતા અગરબત્તી કરી હોય તો શું થાય? હે?
એમની બધા વૈયા જાય પછી અગરબત્તી કરી શું કામનું? હું તો જીવતા કરું, તમને ખબર તો પડે કે નહીં અમારે પૂજા તો કરે છે. આપણે વાડી ફરતો આંટો મારવા આવ્યા છીએ એટલે શું એક પોપૈયું હું ફાળી ગઈ છું પીળું પીળું, એટલે એક પોપૈયું હું લઈ લઉં. શું કેવું અશ્વિન તમારે?
લઈ જ લેવાનું હોય ને.
લઈ લઉં કે નહીં તમારી વાડીમાંથી? હું પરમિશન માંગુ છું.
લઈ લે ને ભાઈ, હવે તાર જેવું કોણ થાય?
બધા નો પડે માર મોગા ઉપર. એ બાપા, આ કેવી રીતના તોડવાનું હોય મને તો આવડતું જ છે.
હા, એમ ફેરવવાનું જ તે. એ હા હાય, તોડી લીધું હો પણ.
આયો, હા, તોડ લીધું ને પપૈયું. હવે કે દાડમ છે?
દાડમ નહીં હોય કઈ.
દાડમ નથી હો.
નથી પાક્યા.
ઓલ પણ પપૈયા મેં કઈ પાક્યા છે? અહીંયા જુઓ તો. આ
ના ના, એ હજી કાચું છે.
બધા કાસા છે ને?
હમ.
આ તો ફાઇનલ કાસા છે. આ જેવો તેવો પાક ઉપર સેવા લાગે. તો સારું, ઓલપા સોરી ઓલપાન પપૈયા કા?
હમ.
હા, હું નાની હતી તે બહુ આવકી એમ કરતી હો. મારા બાઈને મને કીધેલું છે. અહીંયા એક પપૈયું છે, તોડ લેવા છે? પરમિશન લાવ.
પાકી ગયેલું છે.
આમ પાકી ગયેલું નથી પણ પાકી જાય એક દી માં ઘર રાખશું ને એટલે.
ક્યાં છે? હા,
આવડું આ કે આવડું હશે? આ જ છે આ.
તો લઈ લે, સારું પાકી જાય એમ હોય તો.
ઉભા રહેજો, હું જોઈ લઉં બધા હારા મોટા મોટા ગોતી લઉં હું. આ સરસ છે, લ્યો.
એમ.
હા, લઈ લઉં.
હા, પાકી જશે ને પાછું નહીં પાકે તો હું તને પકાડી દઈશ હો.
નકર તમને પકાડી દઈશ.
હો.
આપણે બીજો લઈ લઈ પપૈયું.
બે પોપિયા લઈ લીધા મેં. હવે લેવા છે કઈ?
ના ના, ઘણા ઘણા.
ઘણા ઘણા
હા, ડુંગળી કેવી થઈ ગઈ છે રસિકભાઈ ની તે કે?
મસ્ત થઈ ગયો. આપણે ભગવાન પાસે એવી જ દુઆ માંગી છીએ. અમારે 382 આવ્યા છે, રસિકભાઈ ને 482 આવવા જોવે.
હા, 382 ક્યાં આવ્યા આપણે?
તો 62 ઠીક, આપણે બહુ ખબર નથી પડતી એકડામાં,
362 આવ્યા. હમ. <laughs> નહીં નહીં.
નહીં ને? આપણે હાસુ જ કહીએ હો, ખોટું નહીં જ કહેતા.
હમ.
મને વાંચતા ઓછું ઓછું જ આવડે છે, ગુજરાતી તો આવડે શું પાછું.
હમ.
હા, એટલે શું કહેવાય, રસિકભાઈ ને આવો જ જવાબ ભાવ. કુવામાં હોવાય તો અવેડામાં આવે, બધા કહે છે. તો આપણે સી અવેડા, રસિકભાઈ ની છે કુવો.
હમ. હા, સાચી વાત છે.
<laughs> હાલો હાલો, તો આપણે જઈશું એક આયુષ પાસે આટો મારવા. એ આયુષ, આયુષ ભાઈ આવ, હું તારા માટે બે પોપૈયા લાવી.
વાહ.
<laughs> બે પોપૈયા ખાવા છે? આમ તો દાંત કાઢે.
આયુષભાઈ, પપૈયું ખાવું છે?
હા, એની પાસે આગળ રાખવા જોઈએ, નકર આને કઈ ખબર ન પડતી કે કાસા છે પાકા છે, તો મળે મોઢું મારવા. અને આમાં છે પાછો થોર, હું સમજો થોર.
એવું છે. હમ.
હું કેવું બોલો બીજું કઈ નવાઈમાં
નવાઈમાં શું હાલત એ જિંદગીમાં?
જિંદગીમાં?
હા.
અમારે તો મોજે મોજ જ છે હો. તમારે જેમ હીરા ક્યાં અમારે કહવા.
અને આજનો દિવસ કયો છે?
આજે છે 26મી જાન્યુઆરી.
હમ. તો બધાને બોલું તો કરી દે વિશ. વાહ.
20.
જનગણ મન ગીત તો ગાવ એકાદું.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. બસ લ્યો.
જય ભારત, જય ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
અને કમેન્ટમાં બધા જય ભારત વંદે માતરમ લખીને.
ભારત માતા લખજો, કમેન્ટ કરજો.
હા, હવે બરાબર.
આમ જાય મરસા કેવા હારસ કા?
હમ.
હું મરસા ગોતતી હોય ને એવું જ ગોતતી હોય કા?
હમ.
આપણે લઈ લેતી છે બે મરસા તીખા તીખા,
ખાતો
બહુ તીખા છે.
લે હાલ, જો એ મરસું આખું ખાઈ જા ને તો તને 100 રૂપિયા ઇનામ.
હા, મારે તમે 500 આપો તો હું ન કરા, કેટલા તીખા ખબર છે?
હાલ, નકર હું ખાઈ જાઉં તારે મને 100 રૂપિયા આપવાના. બોલ, નકર હું તને 100 રૂપિયા આપું. હાલ, ચેલેન્જ નાખવી છે? હે, હા, ચેલેન્જ નાખવી છે.
હે ના રે ના, આની ન હોય, પાણીપુરી ની નાખો. હાલો ખબર.
પાણીપુરી થોડી આ ચેલેન્જ સાચી કહેવાય.
આ તમને કઈ ખબર છે આજ આપણે બપોર પછી લગભગ પાલતાણે જવાનું છે.
હમ.
મમ્મી ની વી આવે કંજડાથી તો જવાનું છે આપણે પાલતાણે.
હા.
આપણે આવી ગયા છે બરબાબેન ની ભાણકીના લગ્ન, એટલે આપણે છે પેલું મામેરું, એટલે પેલા મામેરામાં મમ્મી ની કહેતા હતા આપણે જવાનું છે લેવા બીજ.
હમ.
એટલે ઓલ ડોકમાં પહેરવાનું કાંઈક ઓમકાર ને એવું કાંઈક આવે છે ને, એવું જવાનું છે લેવા પાલતાણે.
હા,
તો છે ને આપણે લગભગ જવાનું થાય.
એમ લગ્ન આવી ગયા એમ નથી ભાણી બેનના?
હા હા, લગ્ન આવી ગયા 12 તારીખે છે.
તો આપણે છે ને થોડાક લાકડા હલાવીએ એટલે મધ ઉડે છે, બબે ત્રણ ત્રણ માખ્યું તો ઉડે જ છે. આપણે કઈ બહુ વિડીયો નહીં આવે, થોડીક નાની નાની માખી છે એટલે કા. એટલે આપણે આ તો બપ્પા તૈયાર કરેલો છે એ ભારો અત્યારે આપણે ઘરે લઈને વયા જઈએ અને આપણે મધ ઉડશે એટલે એકાદી કરશે એટલે જાડા થઈ જાહું. એટલે જાડું કાંઈ થવું છે નહીં, લગન આવે છે બધાયના, એટલે આ ભારો છે એટલે એ મને ચડાઈ દેવો ને તમે.
હા.
સારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.